ઉકળતા તેલમાં ફ્રેન્ડ્સ એકવાર આ રીતે લસણની કળીઓ ઉમેરી જુઓ, એટલી સરસ ટેસ્ટી વાનગી બનશે ફ્રેન્ડ્સ કે આના તમે ફેન થઈ જવાના છો. આ વાનગી ફ્રેન્ડ્સ તમે બનાવી લીધી ને એટલે હોટલની વાનગીઓ ભૂલી જવાના છો, એટલી સરસ ઘરે જ તમે ટેસ્ટી વાનગી રેડી કરી શકો છો ફ્રેન્ડ્સ. તો ખૂબ જ સરસ ટેસ્ટી એવી વાનગી બનવાની છે ફ્રેન્ડ્સ. તો વિડીયોના એન્ડ સુધી બનેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો સૌથી પહેલાં આપણે થોડું એવું સાથે ઘી ઉમેરવાનું છે. ઘી ઉમેરવાથી એ આપણે લસણને તેલમાં સાતળવાનું છે ને તેની અંદર સરસ એવો ઘીનું ફ્લેવર આવશે ફ્રેન્ડ્સ, એટલે જરૂરથી તમે પહેલાં થોડું એવું બેથી ત્રણ ચમચી જેટલું ઘી ઉમેરી દેજો. તો હવે આપણે ઉમેરવાનું છે પ્યોર સિંગ તેલ. આ વાનગી સિંગ તેલની અંદર જ ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. તો અહીંયા આપણે સો ગ્રામ જેટલું પહેલાં સિંગ તેલ લીધું છે. તેલને ગરમ થવા દઈશું અને તેની અંદર આપણે અઢીસો ગ્રામ જેટલી લસણની કળીઓને ફોલીને લીધી છે. તો આ રીતનું દેશી લસણ આવે છે ફ્રેન્ડ્સ, નાની નાની કળીઓ, તે ખૂબ જ સરસ ટેસ્ટી હોય છે. તો તમે મોટું ચાઇનાનું જે લસણ આવે છે તેનો ઉપયોગ કરવા કરતાં ફ્રેન્ડ્સ આ રીતની લસણની કળી ઉમેરીને આ વાનગી બનાવશો ને એટલે ખૂબ જ સરસ ટેસ્ટી વાનગી બનીને તૈયાર થશે. તો આ રીતે તેલની અંદર આપણે લસણની કળીઓને સરસ ફ્રાય કરી લેવાની છે. એંસી ટકા સુધી આપણે તેને સરસ કૂક કરી લેવાની છે. આ રીતે ઝારાની મદદથી ચલાવતા જવાનું છે અને લસણને આપણે સરસ તેલની અંદર ફ્રાય કરી લેવાનું છે. આ રીતથી ફ્રેન્ડ્સ આ વાનગી બનાવશો ને એટલે હોટલનું કોઈ પણ વાનગી હશે ને તે તમે ભૂલી જ જવાના છો. જો તમે કાઠિયાવાડી દેશી રેસીપી પસંદ આવતી હોય ને ફ્રેન્ડ્સ, તો તમને આ રેસીપી ખૂબ જ પસંદ આવવાની છે. એટલી સરસ ટેસ્ટી વાનગી બનીને રેડી થવાની છે. તો હવે ધીમે ધીમે ગુલાબી ઠંડીની શરૂઆત થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. તો હવે આવી વસ્તુ બનાવવાની તો કંઈક મજા જ અલગ હોય છે. તો હવે ઠંડીમાં આ વાનગી ખાવાની તો મજા આવી જવાની છે ફ્રેન્ડ્સ. તો એકવાર આ રીતે તહેવારોની સિઝનમાં જરૂરથી ટ્રાય કરજો ફેમિલી સાથે. તો અહીંયા ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો હલકો કલર બદલાવા લાગેલો છે અને આ રીતે લસણની નાની કળીનો ઉપયોગ કરશો ને ફ્રેન્ડ્સ એટલે તમારી વાનગી જોરદાર બનીને રેડી થવાની છે. તો આ રીતે થોડું એવું ગુલાબી કલરનું લસણ થઈ જાય ને ગોલ્ડન કલર જેવું, એટલે આપણે તેને આ રીતે પ્લેટમાં કાઢી લેશું. તો તમે જોઈ શકો છો સરસ એવું એંસી ટકા સુધી આપણું લસણ કૂક થઈ ગયું છે. હવે જે તેલ બચેલું છે ને ફ્રેન્ડ્સ તેમાં જ આપણે શાકનો વઘાર કરીશું. જો તેલ વધુ લાગતું હોય ને ફ્રેન્ડ્સ તો તમે તેલ થોડું એવું ઓછું પણ કરી શકો છો. તો તેલ ગરમ જ છે તો તેની અંદર આપણે રાઈ અને જીરું ઉમેરી દેવાના છે, સાથે તમાલપત્ર અને સૂકા મરચાં અને થોડો એવો મીઠો લીમડો ઉમેરી દેવાનો છે ફ્રેન્ડ્સ. આ રીતે વઘાર કરો ને ત્યારે ગેસની ફ્લેમ થોડી વાર માટે મીડિયમ રાખી દેવાની છે, કારણ કે તેલ આપણું ગરમ જ છે એટલે. તો હવે ચપટી એવી આપણે તેની અંદર હિંગ ઉમેરીશું અને સો ગ્રામ જેટલી ડુંગળીની આપણે પ્યોરી કરી લીધી છે. તો હવે ડુંગળીની પ્યોરીને પણ આપણે તેલમાં સરસ એવી સાતળવાની છે. ગોલ્ડન કલર ન થઈ જાય, ડુંગળીનો કચાશ ન રહે ત્યાં સુધી આપણે ડુંગળીને સતત આ રીતે ચલાવતા જ જશું અને સરસ એવી તેને પણ કૂક કરી લેવાની છે ફ્રેન્ડ્સ. એટલી સરસ જોરદાર સુગંધ આવી રહી છે ફ્રેન્ડ્સ, એકવાર આ વાનગી જરૂરથી ટ્રાય કરજો. હવે ઢાંકણ ઢાંકીને આપણે પાંચ મિનિટ માટે થવા દેશું. વચ્ચે વચ્ચે તેને ચલાવતા પણ રહેવાનું છે. ત્યાં સુધીમાં ફ્રેન્ડ્સ આપણે એક મસાલા પેસ્ટ રેડી કરવાની છે.
તો અહીંયા આપણે દોઢ ચમચી જેટલું લાલ મરચું પાવડર લીધું છે, સાથે એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, એક ચમચી જેટલો આપણે ગરમ મસાલો લીધો છે. ગરમ મસાલો તમને પસંદ ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો હવે મસાલાની અંદર થોડું એવું પાણી ઉમેરીને સરસ એકદમ સ્મૂધ એવી પેસ્ટ રેડી કરીશું. આ રીતે ફ્રેન્ડ્સ મસાલાને પાણી સાથે ઉમેરવાથી મસાલા સરસ એવા ફૂલી જશે, તમે અહીંયા જોઈ શકો છો. આ રીતથી મસાલા પેસ્ટ આપણે ઉમેરીશું જેથી આપણા મસાલા છે તે તેલમાં બળશે પણ નહીં અને સરસ એવા કૂક થઈ જશે. તો તમે અહીંયા જોઈ શકો છો આ રીતે મસાલા સરસ ફૂલી ગયા છે અને આપણી પેસ્ટ પણ સરસ રેડી છે. તો પાંચ મિનિટ જેવો સમય થઈ ગયો છે. હવે આપણે ડુંગળીને ચેક કરી લેશું. તો ડુંગળી પણ સરસ એવી હલકી ગોલ્ડન કલરની થઈ ગઈ છે ફ્રેન્ડ્સ, તમે અહીંયા જોઈ શકો છો. અને ડુંગળીમાં પણ વધુ કચાશ નથી. તો હવે જે આપણે મસાલા પેસ્ટ રેડી કરેલી છે ને તે સાથે ઉમેરી દેશું અને મસાલા પેસ્ટ સાથે આપણે તેને સરસ એવું સાતળવાનું છે ફ્રેન્ડ્સ. આ રીતે સરસ જ્યાં સુધી કિનારાથી તેલ છૂટું ન થઈ જાય ત્યાં સુધી મસાલાને સરસ સાતળવાના છે. મસાલાની અંદર થોડું પાણી ઉમેરીને આ રીતે પેસ્ટ કરીને ઉમેરેલું છે ને, જેથી શું થશે, મસાલા જરા પણ તેલમાં જતા બળશે નહીં. તો આ રીતે બધી વસ્તુને આપણે મિક્સ કરી દેવાની છે. તો આ શાકની અંદર પાણી ઉમેરવાની ઉતાવળ જરા પણ નથી કરવાની, પહેલાં તેને સારી રીતે સાતળવાના છે તેલમાં. ડુંગળી આપણે થોડી વાર માટે થવા દીધી, પછી આપણે તેની અંદર મસાલા ઉમેરેલા છે. મસાલા જ્યાં સુધી સરસ એવા કૂક ન થઈ જાય ને ત્યાં સુધી ફ્રેન્ડ્સ તમારે તેને ચલાવતા જ રહેવાનું છે. આ રીતે ઢાંકણ લગાવીને ફરી થોડી વાર માટે થવા દેવાનું. તો હવે આપણે પાંચ મિનિટ જેવો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ રીતે મસાલા ઉપર તેલ પણ અલગ થઈ ગયું છે, એટલે સમજવાનું કે આપણું પેસ્ટ સારી રીતે સતળાઈ ગઈ છે. તો હવે તેમાં આપણે એક ચમચી જેટલું ક્રશ કરેલું લસણ ઉમેરી દેવાનું છે અને સાથે જ આપણે એક ઇંચ જેટલો આદુનો ટુકડો પણ ક્રશ કરેલો છે તેની અંદર. હવે બધી વસ્તુને આપણે આ રીતના મિક્સ કરી દેવાનું છે. અહીંયા લસણનું પ્રમાણ આપણે ઓછું રાખેલું છે, કારણ કે આપણે તેની અંદર લસણની કળીઓ પણ ઉમેરવાની છે એટલે. તો આ રીતે સતળાઈ જાય ને પછી તેની અંદર આપણે ઉમેરી દેવાની છે અઢીસો ગ્રામ જેટલી ટમેટાની પ્યોરી, સાથે શાકમાં જેટલી જરૂરિયાત લાગે એટલું આપણે સ્વાદ અનુસાર નમક ઉમેરી દેવાનું છે અને બધી વસ્તુને આ રીતે મિક્સ કરી દેવાનું. મિક્સ કરીને પછી આપણે ટમેટાને સારી રીતે ચડવા દેવાના છે. તો ઢાંકણ લગાવી દેશું, બધી વસ્તુ મિક્સ કરી દઈ પછી, અને પાંચથી સાત મિનિટ માટે થવા દેશું. પાંચથી સાત મિનિટ પછી તમે જોઈ શકો છો આ રીતે ગ્રેવીની ઉપર સરસ તેલ છૂટું થઈ ગયું છે. આ રીતે તેલ છૂટું થઈ જાય ને એટલે સમજવાનું કે પરફેક્ટ એવી ગ્રેવી કૂક થઈ ગઈ છે આપણી. અને પાંચથી સાત મિનિટ માટે તો તેને થવા જ દેવાનું છે. તો આ રેસીપી ફ્રેન્ડ્સ તમને પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરવાનું તો ભૂલતા જ નહીં. આની અંદર જો ફ્રેન્ડ્સ તમને ગ્રેવીવાળી સબ્જી પસંદ હોય ને તો તમે ગ્રેવીની થોડું એવું અહીંયા પાણી ઉમેરી શકો છો, પણ આપણે ગ્રેવી ઓછી રાખેલી છે એટલે પાણી આગળ ઉમેરીશું. તો હવે તેની અંદર આપણે જે ફ્રાય કરેલું લસણ હતું ને તેને ઉમેરી દેવાનું છે. લસણને પણ સારી રીતે મિક્સ કરી દેવાનું છે અને બેથી ત્રણ મિનિટ માટે લસણને ગ્રેવી સાથે સાતડી લેવાનું છે, જેથી લસણની અંદર પણ ગ્રેવીની ફ્લેવર આવી જાય. અને શાકની અંદર ગ્રેવી બનાવવા માટે ફ્રેન્ડ્સ બાજુના ગેસમાં તમારે પાણીને ગરમ થવા માટે રાખવાનું છે. આની અંદર ગરમ પાણીનો જ ઉપયોગ કરવાનો છે ફ્રેન્ડ્સ. તો તમારે શાકમાં જેટલી ગ્રેવી જોઈ તે મુજબ પાણી ઉમેરી દેવાનું છે. તો આપણે અહીંયા એક કપ જેટલું ગરમ પાણી લીધું છે, તો એક કપ ગરમ પાણી આ રીતે ઉમેરી દીધું છે અને શાકની અંદર આપણે આ રીતે એક બોઇલ આવવા દેશું. તમે જોઈ શકો છો તેલ પણ સરસ ઉપર આવી ગયું છે. હવે તેમાં થોડો એવો આપણે ગરમ મસાલો ઉમેરી દેશું. જો પસંદ હોય ને તો જ ઉમેરો, અથવા તમે ફ્રેન્ડ્સ સ્કીપ પણ કરી શકો છો. અને થોડી એવી કસૂરી મેથી ઉમેરીશું, જેથી ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવે. અને ગ્રેવીને થીક કરવા માટે આપણે તેની અંદર ભાવનગરી ગાંઠિયા ઉમેરી દેવાના છે. તો આ રીતે ગાંઠિયા જેટલું પાણી એબ્ઝોર્બ કરે એટલું જ પાણી આપણે ઉમેરવાનું છે ગ્રેવીની અંદર. તો આપણું સબ્જી ઓલમોસ્ટ બનીને રેડી છે. તો હવે ગેસની ફ્લેમ ગાંઠિયા ઉમેરી દઈને પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે, કારણ કે જો આપણે થોડી વાર માટે પણ થવા દેશું તો આપણા ગાંઠિયા છે તે સાવ સોફ્ટ થઈ જશે. એટલે ફ્રેન્ડ્સ ધ્યાન રાખવાનું, ગેસની ફ્લેમ ગાંઠિયા ઉમેરી દઈને એટલે એક મિનિટમાં જ બંધ કરી દેવાની. તો આપણી સબ્જી રેડી છે. આ રીતે ઢાંકણ ઢાંકીને આપણે થોડી વાર માટે એમનેમ રહેવા દેશું. એટલે તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ આ રીતે તેલ છે તે બધું સબ્જીની ઉપર આવી જશે. આ રીતે ઢાંકણ ઢાંકીને આપણે પાંચ મિનિટ માટે રહેવા દેશું. પાંચ મિનિટમાં તમે જોઈ શકો છો આપણી સબ્જી છે તે સરસ રેડી થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. તો એકવાર ફ્રેન્ડ્સ આ રીતે તમે લસણ અને ગાંઠિયાનું શાક બનાવી જોજો, એટલું સરસ ટેસ્ટી બનીને રેડી થશે ફ્રેન્ડ્સ કે તમે હોટલનું સબ્જી પણ ભૂલી જ જવાના છો. પંજાબી શાકને પણ ટક્કર મારે એવું સરસ આ લસણ ગાંઠિયાનું શાક બનીને તૈયાર થાય છે ફ્રેન્ડ્સ. આને તમે રોટલી, રોટલા, પરોઠા, ભાખરી સાથે સર્વ કરી શકો છો. ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. તો હવે શિયાળાની સિઝન ચાલુ થઈ ગઈ છે ફ્રેન્ડ્સ, તો આ રીતે કાઠિયાવાડી સબ્જી ખાવાની તો કંઈક મજા જ અલગ હોય છે ફ્રેન્ડ્સ. તો તમે પણ જો આ લસણના શોખીન હોય ને ફ્રેન્ડ્સ, તો આ લસણવાળું શાક તમને ખૂબ જ પસંદ આવવાનું છે. જરૂરથી.